ગણેશાય નમ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ જ્યેષ્ઠ માસના સુદ પક્ષની એકાદશી નિર્જળા એકાદશી કે ભીમ એકાદશીની વ્રત કથા મહિમા પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય જો આપના આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ શાંતાકારમ ભુજગસૈનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંત કમલનયનમ યોગીભેર ધ્યાન ગમ્યમ વંદે વિષ્ણુ ભ ભય હરમ સર્વલોક એકનાથમ શાંત આકારવાળા શેષ સૈયા ઉપર બિરાજમાન નાભીમાં કમળવાળા દેવતાઓના સ્વામી વિશ્વના આધાર આકાશ જેવા વ્યાપક મેઘ સમાન રંગવાળા સુંદર અવયવોવાળા લક્ષ્મીજીના પતિ કમલ સરખા નેત્રવાળા યોગીઓ વડે ધ્યાનમાં પ્રત્યક્ષ કરાતા સંસારના ભયને હરનારા સર્વલોકના અધિપતિ ભગવાન વિષ્ણુને હું નમન કરું છું બોલો લક્ષ્મીપતિ ભગવાન નારાયણની છે મિત્રો એકાદશી કે જે ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે શ્રી નારાયણનું સ્વરૂપ હોય માટે આ તિથિનું ઘણું મહત્વ છે ભગવાન શ્રી હરિ કે જેઓ લક્ષ્મીપતિ છે ભૂપતિ છે આ લોકના પતિ છે માટે પ્રભુ પિતા સમાન પણ કહેવાના છે જે લોકો ભગવાન શ્રીહરિને પ્રિય એવી આ એકાદશીનું વ્રત કરે છે તે ભુક્તિ અર્થાત આ લોકમાં સુખ સાહ્યબી મોજ સુખ સાથે જીવન અને અંતેમુક્તિ પરમ ગતિને પ્રાપ્ત કરી શકે છે પરમપિતા પરમાત્માને પ્રસન્ન કરવા માટે એકાદશીનું વ્રત ઉત્તમ છે શાસ્ત્રોમાં પણ આ એકાદશીના મહાત્મયનું વર્ણન કરેલું છે એમાંય ખાસ કરીને આ જ્યેષ્ઠ માસની એકાદશી એટલે નિર્જળા એકાદશી જેમાં જલ પણ ગ્રહણ કરાતું નથી ઘણું કઠણ વ્રત છે બારે માસની એકાદશીઓમાં આ એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે આ વ્રત જે ભક્તો કરે છે નિર્જળા વ્રત કરે છે તેને આખા વર્ષની એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ એકાદશી પાંડવોમાં શ્રેષ્ઠ ગદાધારી ભીમે કરેલી હતી જેઓ કોઈ વ્રત કરી શકતા ન હતા તેઓએ આ એકાદશીનું વ્રત કર્યું અને પુણ્ય અર્જિત કર્યું માટે આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે આપણા ઋષિમુનિઓએ મુનિઓએ પાપ પુણ્ય સ્વર્ગ નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત જપ તપ ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે મહિનામાં બે વખત જે એકાદશીની તિથિ આવે છે વર્ષની કુલ ચોવીસ અને ત્રણ વર્ષે આવતો પુરુષોત્તમ માસમાં પણ બે એકાદશી આવે છે કુલ છવ્વીસ એકાદશી થાય છે આમાંથી પચીસ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ નિર્જળા એકાદશીના વ્રત કરવા માત્રથી જ આ એકાદશી એવી છે કે જો ઘરમાં સૂતક હોય કોઈનું મૃત્યુ કે કોઈનો જન્મ થયો હોય આપણે પૂજા ન કરી શકીએ મંદિરે ન જઈ શકીએ તીર્થોમાં ન જઈ શકીએ તો પણ વ્રત અવશ્ય કરી શકાય છે એવું નથી કે વ્રત એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવું આ વ્રત આપણી શક્તિ અનુસાર કરવું જોઈએ જો શરીર સાથ ના આપતું હોય તો ફલાહાર લઈ શકાય છે ફ્રૂટ જ્યુસ આદિ લઈ શકાય છે અને એથી પણ વધુ શક્તિ ના હોય તો પછી એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે સાત્વિકતા જાળવી રાખવી અને આ પણ ન થાય એટલે કે વ્રત રાખી જ ન શકીએ તો પણ કોઈ ચિંતા ન કરવી મનમાં પ્રભુની સેવા પૂજા સ્મરણ કરતા રહેવું પ્રભુ ભાવના ભૂખ્યા છે મન પવિત્ર હશે તો પ્રભુ અવશ્ય હૃદયમાં બિરાજમાન થશે સર્વે પાપ નષ્ટ થશે મનોકામના કે જે શુભ મનોકામના છે બીજાનું પણ કલ્યાણ અને આપણું પણ કલ્યાણ એવી મનોકામના છે તે પ્રભુ અવશ્ય પૂરી કરે છે ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીની તિથિ એવી શુભ છે મંગલકારી છે કે આ તિથિના દિવસે જે ભક્તો વ્રત ઉપવાસ કરીને પ્રભુનું પૂજન કરે છે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની જે આપણને શ્રદ્ધા હોય તેની પૂજા કરી શકાય છે ધૂપ દીપ નૈવેદ્ય માખણ મિશ્રી સીઝનના ફલ ફલાદી ભોગ છે મીઠાઈ છે ભોજન છે જે આપણે સેવા કરી શકીએ ભાવથી તે કરવી કોઈ નિયમ નથી નિત્ય જે સેવા કરતા હોય તે પણ કરી શકાય છે એકાદશીના વ્રતમાં દસમી તિથિની સાંજથી જ નિયમોનું પાલન કરવાનું હોય છે પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું હળવું ભોજન લેવું દરેકે જે વ્રત કરવા માંગે છે અને શાકાહારી ભોજન જ લેવું એમાંય ખાસ કરીને જ્યેષ્ઠ માસની જે દશમની તિથિ છે ત્યારે ગંગા દશરા સમાપ્ત થાય છે માતા ગંગાનું સ્મરણ પૂજન થાય છે ગંગાજી સ્નાન કરવા ન જઈએ તો મનમાં ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ ઘરમાં ગંગાજી હોય તો જલમાં બે ટીપા નાખીને તે જલથી સ્નાન કરી લેવું જોઈએ ગંગા દસહરાના દિવસે ગંગા મૈયાનું સ્મરણ થાય છે ભગવાન નારાયણનું સ્મરણ થાય છે જેમના શ્રી ચરણોમાંથી ગંગાજી ઉત્પન્ન થયા છે માટે માતા ગંગાજીને વિષ્ણુપદી પણ કહેવાય છે ગંગાજીનું સ્મરણ કરીને દસમની તિથિ એથી જ એકાદશી માટેની તૈયારી કરી લેવી જોઈએ કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ જ્યારે એકાદશીની તિથિ હોય વહેલી સવારે ઉઠીને આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા માથા બોળ સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ આપણા ઈષ્ટદેવની સાથે ભગવાન નારાયણની પૂજા થાય ભગવાનને આજે વિશેષ ભોગ પૂજા કરવાથી એકાદશી તિથિનો જે લાભ છે તે પ્રાપ્ત થાય છે પૂજા ન કરી શકીએ તો મંદિરે દર્શન કરવા જઈ શકીએ છીએ મંદિરે ન જઈ શકીએ તો ઘેરે પણ વ્રતકથા સાંભળવી ગીતાજીનો પાઠ કરવો વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો અને જો ના થાય તો સાંભળી પણ શકાય છે ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીની તિથિ પણ પિતૃદેવતાને પણ અર્પિત છે નિર્જળા એકાદશી જેમાં જલનું મહત્વ બતાવવામાં આવ્યું છે જલ પિતૃઓને અત્યંત પ્રિય છે આ દિવસે પીપળાના વૃક્ષ નીચે જઈને જલ અર્પિત કરવું જોઈએ પિત્રોના નામ ઉપર ગીતાજીનો પાઠ પણ પિત્રોના નામ ઉપર સાંભળી શકાય છે અર્પણ કરી શકાય છે સાત પ્રદક્ષિણા કરવી જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું પશુ પક્ષીની સેવા કરવી જે થાય તે ફૂલ નહીં તો ફૂલની પાકડીના રૂપે જલની વ્યવસ્થા કરવી ઉનાળો છે ઘરમાં પણ આપણે તુલસીનો રોપો વાવ્યો હોય તેની પૂજા કરવી તુલસી પૂજન કરીને તુલસી માતાજીની પાસે આરોગ્ય સૌભાગ્ય ઘરમાં રહે એ માટે પ્રાર્થના કરવી જોઈએ એકાદશીના દિવસે બે તુલસી પત્ર લઈને અથવા મંજરી સહિત તુલસી દલ લઈને પ્રભુના શ્રી ચરણોમાં થરવાથી પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે આજે જે ભક્તો વ્રત કરે કે ના કરે મનમાં પ્રભુ સ્મરણ અવશ્ય કરે મંત્ર જાપ કરે કોઈની નિંદા નિંદાકૂથલી ના કરે અને પોતાના મનને નિર્મળ રાખે ઉપવાસનો અર્થ થાય છે કે ભગવાનની નજીક રહેવું ઉપ એટલે કે નજીક વાસ એટલે કે વસવું પ્રભુની નજીક વસવું તેને ઉપવાસ કહેવાય છે પરંતુ અત્યારના જમાનામાં ઉપવાસનો અર્થ થાય છે વ્રત કરવું ભૂખ્યા રહેવું માટે આ વાતનો નું ખાસ ધ્યાન રાખવું કે ઉપવાસનો અર્થ થાય છે ઈશ્વરની નજીક રહેવું મન વચન કર્મથી આ ઉપરાંત ઘરમાં પણ શાંતિ જાળવવી વધુ પડતી સફાઈ ના કરવી કોઈ આગંતુક ઘરના આંગણે આવી જાય તો આપણાથી જે થાય તે સેવા કરવી દાન પુણ્ય કરવું બારસની તિથિ આવે એટલે પારણા કરાય છે એકાદશીના સવારે વહેલા ઉઠીને એ જ નિયમથી પ્રભુની સેવા પૂજા કરીને દક્ષિણા માટે થોડું ધન કાઢી લેવું જોઈએ આ જ્યેષ્ઠ માસની એકાદશી ઉનાળામાં આવે છે તેથી જલના દાનને મહત્વ આપવામાં આવ્યું છે માટીનો કુંભ લઈને તેમાં જલ ભરીને તે કુંભને દાન કરી શકાય છે મંદિરમાં વૃક્ષ નીચે કે પછી કોઈ પણ નદી તળાવ પાસે પણ તે કુંભને રાખી શકાય છે પિતૃ અર્થે પણ આ કુંભનું દાન થાય છે જલ તે જીવન છે આપણા શરીરમાં જલ છે તેમ આ પૃથ્વી જ્યાં સ્થિર છે ભગવાન વારાહે જ્યાં સ્થિર કરી છે તે પૃથ્વી સમુદ્ર ઉપર તરે છે તેવી જ રીતે સમુદ્ર પણ પિંચોતેર ટકા છે અને પચીસ ટકા પૃથ્વીનો ભાગ છે જેમાં આપણે રહીએ છીએ રહેણાંક વિસ્તાર છે આમ જલનું પ્રમાણ વધુ છે અને આ એકાદશી નેર જળના મહત્વને બતાવે છે જળ કે જે સમુદ્રમાં ખારું જળ છે તે સમુદ્ર ઉપર પૃથ્વી વિદ્યમાન છે અને આપણને મીઠું જળ ઈશ્વર આપે છે વરસાદના રૂપમાં તે જળને આપણે ગ્રહણ કરીએ છીએ જ્યારે આંસુ આંખમાંથી નીકળે છે ચાહે સુખના હોય કે દુઃખના હોય તે ખારા હોય છે તે બતાવે છે કે સમુદ્રનું જળ આપણી અંદર છે પંચતત્વ છે પૃથ્વી આકાશ વાયુ અગ્નિ અને જલ તેનાથી જ આપણું શરીર બન્યું છે અંત સમયે આ શરીર તે ધૂળમાં જ મળશે પંચતત્વમાં મળી જશે અને આપણો આત્મા છે તે પ્રભુમાં મળશે આ રીતે આપણું જે શરીર બન્યું છે તે પ્રભુની કૃપાથી જ આપણને મળેલું છે માટે આપણે આ શરીર દ્વારા શુભ કર્મ કરીએ શુભ આચરણ રાખીએ સારા વિચાર રાખીએ અને પ્રભુની નજીક રહીએ એકાદશીની તિથિ એવી છે કે જે પંદર દિવસે એક વખત આવે છે તે આપણને સંયમ શીખવાડે છે જીવનમાં મર્યાદા સાથે કેમ રહેવું તે શીખવાડે છે માટે એકાદશીના તિથિના દિવસે ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરવું ન થાય તો મનમાં એકાગ્ર ચેતે પ્રભુનું સ્મરણ કરવું મંત્ર જાપ જે આપણે નિત્ય જપતા હોય તે મંત્ર જાપ કરી લેવા ઈષ્ટદેવના મંત્ર પણ જપી શકાય છે ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ નિર્જળા એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી ઉત્તમ મનાય છે ગાયને લીલું ઘાસ આપી શકાય છે કીડિયારૂપ પૂરી શકાય છે કાગવાસ નાખી શકાય છે પિતૃતર્પણ શ્રાદ્ધ જે વૃદ્ધો છે વડીલો છે જે એકાદશીનું વ્રત કરી શકતા નથી તેઓ ભગવાનનું નામ સ્મરણ કરે મંત્ર જાપ સાંભળે આ ઉપરાંત આ નિર્જળા એકાદશી ખાસ છે એટલા માટે આ એકાદશીના દિવસે અમુક નિયમનું ખાસ ધ્યાન રાખવું જોઈએ આ એકાદશીના દિવસે લસણ ડુંગરીનો ત્યાગ કરવો રાંધેલો ભાતનો પણ ત્યાગ કરવો પરંતુ રાંધેલો ભાત બારસના દિવસે અવશ્ય ખાવો જોઈએ પારણા કરતી વખતે અને જો બીજા દિવસે તેરસની તિથિ આવતી હોય ઘણા ત્રયોદશીનું વ્રત કરતા હોય તો પછી પારણા આપણે તુલસીપત્ર અને જલ લઈને કરવા જેથી ફરી તેરસનું વ્રત પ્રારંભ થાય છે તેમાં પણ રાત્રે એકટાણું કરવાનું હોય છે ભગવાન મહાદેવની પૂજા થયા પછી એટલા માટે જે વ્રતિ છે તેઓ આ વાતનું ખાસ ધ્યાન રાખે પરંતુ જેઓએ તેરસનું વ્રત ના કરે તેઓ રાંધેલો ભાત ખાઈને આ એકાદશીના વ્રતના પારણા કરી શકે છે આમાં એકાદશીનું મહાત્મય ઘણું છે આ શુભ એકાદશીના દિવસે વ્રત કથા પણ સાંભળવી જોઈએ આ એકાદશીના મહાત્મયનો ઉલ્લેખ મહાભારત ગ્રંથમાં અને પદ્મપુરાણમાં આપેલો છે તે કથા પણ આપણે સાંભળીએ એકાદશીની વ્રતકથા મહાત્મય બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જે એક વખત શ્રી ભીમસેન વ્યાસજી પાસે જઈને કહે છે કે હે પિતામહ ભ્રાતા યુધિષ્ઠિર માતા કુંતી દ્રૌપદી અર્જુન નકુલ સહદેવ આદિ એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવા માટે મનાઈ કરે છે હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરી શકું દાન આપી શકું પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી ત્યારે વ્યાસજી કહે છે કે હે ભીમસેન જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો છો તો પ્રત્યેક માસની બંને એકાદશીએ અન્ન ન ખાઓ આથી ભીમસેન કહે છે કે હે પિતામહ તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે મારા પેટમાં અગ્નિનો વાસ છે જો વધુ ખાવ તો શાંતિ મળે છે જો હું પ્રયત્ન કરું તો એક વ્રત અવશ્ય કરી શકું તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય અને મારા પાપ પણ બળી જાય ત્યારે વ્યાસજી કહે છે કે હે વાયુપુત્ર મોટા ઋષિ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર આદિ બનાવ્યા છે જો કલયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે એમાં ધન ઓછું ખર્ચાય છે કોઈ પુરાણોનો સાર છે તે હું કહું છું મનુષ્યોએ બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે હે ભીમસેન કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જૈષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં છ માસા જળથી વધુ જળ ન લેવું જોઈએ આ આચમનથી શરીરની શુદ્ધિ થાય છે આજમનમાં છ માસાથી બધું જળ મધ્યપાન સમાન છે આ દિવસે ભોજન ન કરવું જોઈએ કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે હવે આ છ માસા જળ એટલે શું તે પણ જાણી લઈએ છ માસા જળ એટલે કે જ્યારે પણ આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ ત્યારે આજમન ત્રણ વખત કરીએ છીએ આજમનીથી જેમાં પહેલી વખત કહેવાય છે તે નાનકડી તાંબાની ચમચીથી જલ લેવાનું હોય છે તેમાં બોલાય છે ઓમ કેશવાય નમઃ જલ ગ્રહણ કરી લેવું જોઈએ ઓમ નારાયણાય નમઃ જલ ગ્રહણ કરી લેવું જોઈએ ઓમ માધવાય નમઃ જલ ગ્રહણ કરી લેવું જોઈએ ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જલ લેવું ઓમ ઋષિકેશાય નમઃ આ જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ આ આચમન મંત્ર છે આ છ માસા જળ કહેવાય છે આટલું જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે પછી જળ ગ્રહણ થતું નથી બીજા દિવસનો સૂર્યોદય સુધી જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને બાર એકાદશીનું ફળ મળે છે એટલે કે એ રીતે પણ સંકલ્પ થાય છે સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય છે અને સૂર્યોદયથી સૂર્યોદય સુધીનું વ્રત સંકલ્પ પણ કરી શકાય છે જે આપણી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો દ્વાદશીના દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠી જવું તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ પછી સ્વયં ભોજન કરવું આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર કહેવાયું છે શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્તિ મળે છે જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂત દેખાતા નથી એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેને પુષ્પક વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે તેથી યત્નપૂર્વક આ એકાદશીનું નિર્જળ વ્રત કરવું જોઈએ એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ વ્યાસીના આવા વચન સાંભળીને ભીમસેને નિર્જળા વ્રત કર્યું આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવાય છે નિર્જળ વ્રત કરતાં પહેલાં ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે પ્રભુ હે ભગવાન આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તેનાથી મારા બધા પાપ નષ્ટ થઈ જાય હે પ્રભુ મારી ઉપર કૃપા કરજો મારા વ્રતને સફળ કરજો આ રીતે પ્રાર્થના કરવી જોઈએ આ નિર્જળા એકાદશી મનુષ્યને વિષ્ણુ લોક લઈ જાય છે આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે બ્રહ્મ હત્યા મદ્યપાન કરનાર ચોરી કરનાર ગુરુથી દ્વેષ કરનાર સત્ય ન બોલનાર આ વ્રત કરે તો તે પણ સ્વર્ગમાં જાય છે એવો મહિમા છે આ એકાદશીના વ્રતનો એટલે કે મહાપાપ હરનાર આ એકાદશીનું વ્રત છે જે લોકો આજે નારાયણનું પૂજન કરે છે દાન કરે છે તથા જાગરણ રાત્રિના કરે છે તેને શાંતિ મળે છે તેમના પિતૃઓ વૈકુંઠ ધામમાં જાય છે અને પોતે પણ નીચળા એકાદશીના દિવસે અન્ન પાન ગાય વસ્ત્ર સૈયા આસન કમંડલ અને છત્રનું દાન કરવું સારું મનાય છે જે મનુષ્ય એકાદશીના દિવસે સુયોગ્ય બ્રાહ્મણને પગરખા પહેરાવે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે એવું કહેવાય છે જે મનુષ્ય આ કથા ભક્તિથી સાંભળે છે સંભળાવે છે તે બંને સ્વર્ગમાં જાય છે એની સંદેહ કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે ફળ થાય છે તે ફળને પ્રાપ્ત કરી શકે છે જે મનુષ્ય પુણ્યકારક અને પાપોનો નાશ કરનારી એકાદશીનું વ્રત કરે છે પાપોથી મુક્ત થઈને બાધા રહિત પદને પામે છે એવી રીતે મહાભારતમાં અને પદ્મપુરાણમાં જેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મય કહેવામાં આવ્યું છે બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય તો મિત્રો આપણે સાંભળ્યું નિર્જળા એકાદશીની વ્રત કથા મહિમા મહાત્મય પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે મોટું દાન ના આપી શકતા હોય તો મંદિરોમાં જઈને માચિસનું દાન છે છત્રનું દાન છે આસનનું દાન છે તે આપી શકે છે આ ઉપરાંત સમાજમાં માન પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે ધ્વજારોપણ પણ કરી શકાય છે મંદિરોમાં ધ્વજા ચડાવી શકાય છે અને દીપદાન તો સર્વશ્રેષ્ઠ દાન છે જે સસ્તું છે બધા કરી શકે એમ છે પહોંચી શકે એમ છે અને અનેક પુણ્ય આપનાર છે દીવો કે જે અજવાળાનું પ્રતિક છે તે રીતે જીવનમાં ઉજાસ ફેલાવે છે નદી કિનારે છે તળાવના કિનારે છે વૃક્ષ નીચે છે મંદિરોમાં છે દીપદાન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે એવો મહિમા આજની શુભ એકાદશીનો છે જીવનમાં સુખ સમૃદ્ધિ યશ કીર્તિ ધન વૈભવની પ્રાપ્તિ થાય છે પિતૃદેવતાની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પણ પ્રાપ્ત થાય છે આ નાના નાના ઉપાયથી વર્ષમાં સર્વશ્રેષ્ઠ એકાદશી એટલે આ નિર્જળા ભીમ એકાદશી આજે પ્રભુને આપણે સૌ પ્રાર્થના કરીએ કે હે નાથ સમય મારો સાધજે વાલા કરું હું તો કાલા વાલા અંત સમય મારો આવશે જ્યારે નહીં રહે દેહનું ભાન એવે સમયે મુખે તુલસી દેજો દેજો યમુના પાન જીભલડી મારી પરવસ બનશે જો હારી બેસું હું હામ એવે સમયે મારી વાહરે ચઢીને રાખજે તારું નામ કંઠ રૂંધાશે ને નાળીઓ તૂટશે જીવન દોર એવે સમયે મારા અલબેલાજી કરજો બંસરીનો સોર આંખલડી મારી પાવન કરજો દેજો એક જ લાણ શ્યામ સુંદર તારી ઝાંખી કરીને ભક્તો છોડે પ્રાણ સમય મારો સાધજે વાલા કરું હું તો કાલાવાલા એવા ભક્ત વત્સલ શરણાગત વત્સલ ધર્મરક્ષક ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ શ્રી હરિગોવિંદને આપણે પ્રણામ કરીએ છીએ વંદન કરીએ છીએ હે પ્રભુ અમારી ઉપર કૃપા દ્રષ્ટિ બનાવી રાખજો બોલો શ્રી હરિનારાયણ લક્ષ્મીપતિની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જે શ્રી કૃષ્ણ